નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે સિંગલ ક્લિકથી રાજ્યના 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા 724 કરોડથી વધુની સહાય ડીબીટી દ્વારા મેળવી આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની શાળાઓના 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને કુલ રૂપિયા 724 કરોડની સહાય નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અન્વયે સિંગલ ક્લિક દ્વારા ડીબીટીથી વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરાવી હતી. મુખ્યમંત્રીના નેતૃત્વમાં રાજ્ય સરકારે યોજનાઓના લાભ સંબંધિત લાભાર્થીઓને સરળતાથી પહોંચે તેવો ટ્રાન્સપરન્ટ, સ્પીડી અને ટેકનોલોજીયુક્ત ગવર્નન્સનો અભિગમ અપનાવ્યો છે. તદનુસાર મુખ્યમંત્રીએ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા આ સહાય વિદ્યાર્થીઓના બેંક ખાતામાં ચૂકવી છે. તો નમો લક્ષ્મીમાં મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં નમો લક્ષ્મી યોજના રાજ્ય સરકારે ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી કન્યાઓનો ડ્રોપઆઉટ રેટ ઘટે તેમજ કિશોર વયની વિદ્યાર્થીઓને શિક્ષણની સાથોસાથ પૂરતું પોષણ મળે અને તેઓનું સશક્તિકરણ થાય તે હેતુથી કાર્યરત કરી છે. આ અંતર્ગત ધોરણ 9, 10 માટે વિદ્યાર્થીની દીઠ વાર્ષિક રૂપિયા 10,000 તથા ધોરણ 11, 12 માટે વાર્ષિક 15,000ની સહાય આપવામાં આવે છે. આ યોજના અન્વયે મુખ્યમંત્રીના હસ્તે 10.83 લાખ કન્યા છાત્રાઓને રૂપિયા 600 કરોડ સિંગલ ક્લિક દ્વારા ડીબીટીથી સીધા ખાતામાં ચૂકવવામાં આવ્યા છે. આ યોજના અમલી થયા પછી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં હાજરી આપતી કન્યાઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ધોરણ 10 પાસ કર્યા પછી રાજ્યના વધુને વધુ વિદ્યાર્થીનીઓને ધોરણ 11, 12 માટે વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરવા માટે પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા ગત વર્ષે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના લાગુ કરવામાં આવી હતી, જેમાં ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીનીઓને આ યોજના હેઠળ 2 વર્ષ દરમિયાન કુલ 25,000ની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનામાં પણ હકારાત્મક પરિણામો જોવા મળ્યા છે. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત ધોરણ 1થી 8માં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કર્યો હોય તેવા, આરટીઈ અંતર્ગત અભ્યાસ પૂર્ણ કર્યો હોય તેવા રાજ્યના 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે, જેમાં 50,000 વિદ્યાર્થીઓને કુલ રૂપિયા 41 કરોડથી વધુની સ્કોલરશીપ ચૂકવવામાં આવે છે. તો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત ધોરણ 1થી 5માં સળંગ અભ્યાસ કરીને ધોરણ 5નો અભ્યાસ પૂર્ણ કરેલા હોય તેવા વિદ્યાર્થીઓ પૈકીના તેજસ્વી વિદ્યાર્થીઓ મેરિટના ધોરણે ધોરણ 6માં રાજ્યની શાળાઓમાં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા 30,000 તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે, જેમાં 60,000 વિદ્યાર્થીઓને રૂપિયા 31 કરોડથી વધુની સ્કોલરશીપ ગુરુવારે ડાયરેક્ટ બેનિફિટ સિસ્ટમથી એનાયત કરી હતી. આમ રાજ્યના 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને અત્યાર સુધીમાં વિવિધ તબક્કે આ ચારેય યોજના અંતર્ગત રૂપિયા 594.98 કરોડથી વધુ રકમની સહાય ચૂકવવામાં આવી છે. આ અવસરે શિક્ષણ અગ્ર સચિવ મુકેશ કુમાર, મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંઘ, સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે અને શિક્ષણ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.